નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયના આ વિડીયોની અંદર આપણે ભાલણ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય તથા ભાલણ વિશે જે પરીક્ષાલક્ષી માહિતી છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, અમારા જે બીજા કવિ પરિચયના વિડીયો છે તે જોવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જે કવિ ભાલણ છે તેના જન્મ વિશે વાત કરીએ તો તેમનો જન્મ ઈસવીસન 1459ની અંદર થયો હતો. તથા મિત્રો, આપણે તેના જન્મસ્થળ વિશે વાત કરીએ તો કવિ ભાલણનું જન્મસ્થળ છે પાટણ અને પોતે મોઢ બ્રાહ્મણ હતા. તથા મિત્રો, કવિ ભાલણના ઉપનામ વિશે વાત કરીએ તો તે આખ્યાનના પિતા તરીકે પણ ઓળખાતા હતા. કવિ ભાલણના પુત્રોની વાત કરીએ તો તેમના બે પુત્ર હતા, ઉદ્ધવ અને વિષ્ણુદાસ. હવે આપણે જોઈશું કે ભાલણનું વખણાતું સાહિત્ય કયું છે. તો મિત્રો, ભાલણનું વખણાતું સાહિત્ય છે આખ્યાન, એટલા માટે જ તે આખ્યાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આપણે ભાલણની કૃતિઓ વિશે વાત કરીશું. તો મિત્રો, ભાલણની મુખ્ય કૃતિઓ છે કાદંબરી, ધ્રુવાખ્યાન, દશમ સ્કંદ, રૂકમણી હરણ, દ્રૌપદી વસ્ત્રાહરણ, રામબાલચરિત, નળાખ્યાન, મૃગી આખ્યાન, દુર્વાસાખ્યાન, શિવભીલડી સંવાદ વગેરે. કવિ ભાલણે કવિ બાણ રચિત જે કાદંબરી છે એમનું સંસ્કૃતમાંથી ગુજરાતીની અંદર છે અનુવાદ કર્યું હતું. કવિ ભાલણ વજ્ર ભાષામાં પદ રચનાર એકમાત્ર કવિ હતા. ભાલણની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો મિત્રો, કવિ ભાલણની આ જાણીતી પંક્તિ છે: મારી બુદ્ધિ પ્રમાણે બોલું થોડું સાર, પદી પદ બંધારણ રચાતા થાય અતિ વિસ્તાર. વાત કરતી એમ કહી મિથ્યા ગયું એક કાલ, કદી શું ચાલ્યું નહીં ચેમ્બન દેઈ બાલ. વિધાતાએ વદન રચ્યું તવારા સાર ઇન્દ્રનું હર્યું. આ કવિ ભાલણની જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ ભાલણ વિશેનો ટૂંકો પરિચય તથા જે કવિ ભાલણ વિશે પૂછાતું પરીક્ષાની અંદર અગત્યની માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, અમે જલ્દીથી બીજા કવિ પરિચય લઈને હાજર થઈશું, એટલા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.